વરિષ્ઠ ફિલ્મ નિર્માતા, દિગ્દર્શક અને સિનેમેટોગ્રાફર ગંગુ રામસેનું નિધન થયું છે. ત્યાસી વર્ષના ગંગુ રામસે છેલ્લા એક મહિનાથી બીમાર હતા. તેઓ એક મહિનાથી મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. મહત્વનું છે કે ગંગુ રામસેના નિધનના સમાચારની પુષ્ટિ તેમના પરિવારે સત્તાવાર નિવેદન દ્વારા કરી છે. ગંગુ રામસે લોકપ્રિય રામસે બ્રધર્સ ટીમનો હિસ્સો હતા. કુમાર રામસે, કેસુ રામસે, તુલસી રામસે, કિરણ રામસે, શ્યામ રામસે, ગંગુ રામસે, અર્જુન રામસે. સાત ભાઈઓમાં ગંગુ બીજા મોટા ભાઈ હતા. આ તમામ પ્રખ્યાત ફિલ્મ નિર્માતાઓ એફ યુ તે રામસેના પુત્ર હતા. તેમની ટીમનું નામ રામસે બ્રધર્સ હતું, જેઓ એક સાથે ફિલ્મો બનાવતા હતા અને ટીમમાં સૌથી મોટા ભાઈ કુમાર રામસે સ્ક્રિપ્ટ પર કામ કર્યું, તો આ સાથે જ ગંગુએ સિનેમેટોગ્રાફી કર્યું અને કિરણ રામસેએ સાઉન્ડ વર્ક કર્યું, કેસુએ પ્રોડક્શન કર્યું અને અર્જુને એક્ટિંગ, જ્યારે શ્યામ તુલસીએ સાથે મળીને ડિરેક્શનની કમાન સંભાળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.